સાવદર પાસે રૂપલાઇ ધામ રામપરા ખાતે નવ એપ્રિલ થી સત્તર એપ્રિલ સુધી શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ થશે ભવ્ય આયોજન જુનાગઢ જિલ્લાના જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો તળાવ દરવાજા સહયોગ ચેમ્બર સામે જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગીર રામપરા ખાતે પૂજ્યા આઈ શ્રી રૂપલમાં પ્રેરિતમાં રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ રામપરા દ્વારા નવ એપ્રિલથી સત્તર એપ્રિલ દરમિયાન શ્રીમદ દેવી ભાગવત કથા નવદુર્ગા શક્તિ તીર્થ પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ સોનલ વિદ્યાભવન મંગલ પ્રારંભ અને આઈ શ્રી રૂપલધામ આશ્રમનો લોકાર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું છે ઉપરાંત સર્વ સમૂહ લગ્ન ચૈત્રી નવરાત્રી રાસ ગરબા અને ભવ્ય લોક વિવિધ ધાર્મિક કાર્યક્રમો તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ આયોજન થશે જેમાં કનકેશ્વરી દેવી જનના સ્વમુખેથી શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જય નાગભાઈમાં જય રૂપલમાં મઢડાના સોનલધામના સૌના આદરણીય એવા પૂજ્ય ગિરિશાપા અને સમગ્ર રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટના પરિવારજનો ટ્રસ્ટીશ્રીઓ સૌ પત્રકાર મિત્રો આપણા સૌના પ્રેરણા મૂર્તિ અને સૌના માટે આદરણી આસ્થાનું કેન્દ્ર અને જેમના સંકલ્પનો આ ચેતો વિસ્તાર જે આપણે પરિસરમાં જોઈ રહ્યા છીએ એવા પરમ શ્રદ્ધા પૂજ્ય રૂપલમાના સંકલ્પે નવ વર્ષની ઉંમરે એક ચારણ જોગમાં સંકલ્પ કરે અને એના સંકલ્પો છે એ આપણા સૌની નજરમાં આ સાકાર થતા દેખાય એવું આ દિવ્ય અને ભવ્ય મંગલ પરિસર નિર્માણ થયું છે ત્યારે પછી આયમાનો સંકલ્પ છે ચારણ જોગમાયાની ટૂંકમાં વિગત આપું તો અઢારે વરણની આસ્થાનું કેન્દ્ર એ ચારણ જોગમાયાઓ છે અઢારે વરણના કુળદેવી તરીકે તમે જ્યાં જોશો ત્યાં માત્ર ચારણ જોગમાયા કુળદેવી તરીકે પૂજાતા હશે પરંપરાથી આ ચારણી ઉપાસનાના વાહક એવા પરમશ્રદ્ધે આજ મારાન મારા તમારા નેહડામાં રમતી નવ દહ વર્ણની દીકરી એ સમાજ ધર્મ સંસ્કૃતિ અને અસ્મિતા માટે પીડાતા સમાજ માટે કોકના આંસુ લૂંછવા માટે જે દિવસે એ કાંઈક સંકલ્પ કરે ને પછી જગતમાં જોગબાયા તરીકે પૂજાતા હોય એવા જ પરમશ્રદ્ધેય પૂજે રૂપલમાં એમનું પ્રગટીકરણ એ સમાજના કલ્યાણ માટે થયું સમગ્ર વિસ્તારમાં પીડાતા કોઈ પણ લોકો હોય એમને અન્ન મળે એમને ઔષધ મળે અને એમને આશીર્વાદ મળે અને એમની શ્રદ્ધા દ્વારા એ ભાંગેલો માણસ હારેલો માણસ થાકેલો માણસ એ સમાજમાં અને સમાજ જીવનમાં પ્રસ્થાપિત થાય એ માટે માએ સમગ્ર જીવન છે એ સનાતન ધર્મને ચારણી પરંપરાની ઉપાસના પ્રચારને પ્રસાર માટે સમર્પિત કર્યું છે એવા માએ સંકલ્પ કર્યો કે આપણા વિદ્યાર્થીઓ પૈસાના અભાવે ક્યાંય ભેળા વગરના ન રહે નિરક્ષર ન રહે એ માટે માએ સંકલ્પ કર્યો આ સોનલ જોગમાયા જે માએ આપણે સૌ હમણાં શતાબ્દીનું આ વર્ષ છે ઉજવું છે એ શતાબ્દી પર્વે માએ સંકલ્પ કર્યો કે આ સોનલ માના નામ સાથે જોડાયેલું શિક્ષણનું ધામ બને એના માટેનો સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો છે સાથે સાથે સમાજમાં જ્યારે જરૂર પડી ત્યારે ગરીબ દીકરીઓ જેના કોઈ મા બાપનો હોય કોઈ અનાથ હોય અથવા તો કોઈ જરૂરિયાતવાળા હોય એવી દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્નો કરી અને એક મા બનીને સમાજમાં એને પ્રેરણા અને માર્ગદર્શનને આશીર્વાદ આપવાનું કામ કર્યું લાખ બે લાખ રૂપિયાનો કર્યાવર એક દીકરીને મળતા હોય અને અહીંથી હજારો દીકરીઓ છે આજ દિવસ સુધી એક માની ઘરેથી જાતી હોય એમ માંડવા અહીંયા રોપાયા છે એવી અનેકવિધ પ્રવૃત્તિઓનો પ્રવાહ ચાલુ જ છે સાથે સાથે ક્ષેત્ર ચોવીસ કલાકમાં ગમે ત્યારે અભ્યાગત આવે અતિથિ આવે ભક્ત આવે સેવક આવે એના માટે ક્ષેત્રની આટલા વર્ષોથી વ્યવસ્થા સાથે માએ સંકલ્પ કર્યો કે ગીરમાં રહેતા ગામડામાં વસતા એ બાળ બાળકો નિરક્ષર ન રહી જાય શિક્ષણના અભાવે એટલા માટે શૈક્ષણિક સુવિધાઓ નિર્માણ કરી નિદાન કેમ્પો કરવા રક્તદાન કેમ્પો કરવા કોરોના પહેલાં આ સમગ્ર આયોજન વિચારાયેલું કોરોના માટેની જ્યારે આપણે લોકડાઉન જાહેર થયું એના બે દિવસ પછી જ આપણે કથાનો પ્રારંભ થવાનો હતો એ વખતે સીધું આવી ગયેલું આવું પરિસર બધું નિર્માણ થઈ રહ્યું ત્યાર પછી પ્રતિષ્ઠા કરવાની હતી એટલે એ ત્યારે મકાનનું આ સમગ્ર પરિસરનું બાંધકામ ચાલતું હતું કોરોના આવ્યો એ વખતે પછી પૂજ્ય વિશ્વમંદરની અનંત વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવી માની પણ આત્મિતા એટલી આ પરિસર માટેની લાગણી એટલી કે એમણે એમ કીધું કે તો પછી અત્યારે કથા થઈ શકે એવું નથી તો આપણે પ્રતિષ્ઠા પણ સાથે કરીએ અને કથા કરીએ અને એ સંકલ્પ આયમાંએ ઝીલ્યો સાકાર કર્યો અને એ વખતે જે બધું સીધું લાવેલું લાખો માણસો અહીંયા પ્રસાદ લેવાના છે આ દિવસોમાં એ વખતે પણ એટલી જ વ્યવસ્થાઓ થયેલી મારા પત્રકાર મિત્રોને કહેતા આનંદ થાય કે એટલું બધું હતું સીધું પાછું દઈ દેવું જોઈએ લાખો રૂપિયાની કિંમતનું સીધું હતું ત્યારે માએ એમ કીધું કે કોરોનાની આ સ્થિતિ છે ગામડે ગામડે લોકો કામ ધંધા વગેરે હશે તેમના ઘરે અનાજની જમવાની પ્રસાદની જરૂર પડશે શું કરશું આપણે એમ સમજો ને કથા જ છે એવા ભાવ સાથે આ માએ એ પ્રસાદનું વિતરણ આટલા મોટા સમય માટેનું તમામ સીધું છે ને લોકોને ગામડે ગામડે વાહનો મોકલી અને કોરોનાના કાળ દરમિયાન પહોંચાડવાનું કામ આ જોગમાયા દ્વારા થયું એમના અનેક સંકલ્પો છે પણ અહીંયા શ્રદ્ધાનું કેન્દ્ર એવું માતાજીનું મંદિર નિર્માણ થાય એના માટે નવદુર્ગ સિદ્ધદાત્રીમાં અને જે જગતજનની કે જે રા માંડલિકને જેમણે કહેલું કે સાયર મસી છોત કહેતો ગરવો આંખો ગળુન કહેતો આભ ઉંડળમાં લવન કહેતો મેરગઢ ઢંઢોળું માંડલી કહેવા મા નાગબાઈની ચેતના જ્યાં બિરાજા છે ચારણોની ઉપાસના ફળા પદ્ધતિમાં છે આ મંદિરમાં ફળું નાગબાઈમાંનું નિર્માણ અહીંયા સ્થાપિત કરવામાં આવશે સિદ્ધદાત્રી નવદુર્ગામાં એના માટે એનું આપ બધા જાણો છો એટલે વિશેષ વાત નહીં કરતા નવદુર્ગાની મૂર્તિઓની સ્થાપના થશે હનુમાનજી ગણપતિ મહારાજ ભગવાન રાઘેન્દ્ર સરકાર આ બધા જ જે આપણા આસ્થાના અને ઉર્જાના કેન્દ્રો છે એ મૂર્તિ સ્વરૂપે કે તસ પ્રતિકાત્મક રીતે આપણને સૌને દર્શન થવાના છે આ આ જે આ યજ્ઞ કાર્યનો પ્રારંભ થવાનો છે પ્રથમ નવરાત્રિએ નવરાત્રિ પર્વ છે આઈની આરાધનાનું પર્વ છે એ વખતે એક ઉર્જા કેન્દ્રનું નિર્માણ થઈ રહ્યું છે એ વખતે એક અમૃતવાણી જેમના મુખેથી સાંભળવી લાવો છે એવા પરમ શ્રદ્ધે શ્રી વિભૂષિત કર આઠ મહામંડલેશ્વર પૂજ્ય કંકેશ્વરી દેવી માના કંઠે દેવી ભાગવતનું પારાયણ છે કારણ કે અહીંયા ઈ ઉપાસના પરંપરા છે મારે એટલું કહેવું છે કે અઢારે વર્ણની આ

આઈમાના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમોનું અને પ્રસંગોનું આયોજન થઈ રહ્યું છે એની જાણકારી માટે કે સૌ સનાતન પ્રેમીઓ સૌ આઈ ભક્તો સૌ શક્તિના ઉપાસકો સુધી આ કાર્યક્રમોનું આમંત્રણ જાય વધુમાં વધુ લોકો સુધી આ જાહેર માધ્યમથી કાર્યક્રમ જાય એ ઉદ્દેશ્યથી આજના પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે સૌ પ્રથમ વાત કરીએ તો અનેકો અનેક કાર્યક્રમ છે પરંતુ એની મુખ્ય હું રૂપરેખા જણાવું તો સૌ પ્રથમ નવ તારીખના રોજ શ્રીમદ દેવી ભાગવતનું શરૂઆત થશે નવ તારીખથી સત્તર તારીખ સુધી નવ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી દરરોજે શ્રીમદ્ દેવી ભાગવતનું આયોજન છે અને સૌથી આનંદનો વિષય એ છે કે પવિત્ર ચૈત્ર નવરાત્રિના દિવસો છે અને દેવી ભાગવતનું જે વક્તા છે એ પણ પરમ આદરણીય પરમપૂજ્ય મહામંડલેશ્વર એક જનાર શ્રી કંકેશ્વરી દેવીજીના દિવ્ય કંઠે આ કથાનું આયોજન છે એટલે એનો શાસ્ત્રોની અંદર મહિમા પણ ખૂબ મોટો છે કે ચૈત્ર નવરાત્રિની અંદર દેવી ભાગવતનો મહિમા ખૂબ ઊંચો છે ત્યારબાદ દસ તારીખના રોજ માં સોનલ વિદ્યાભવનનું માંગલ પ્રારંભ આયોજન કરેલ છે વિસ્તારની અંદર આવીમાં નવાર જ્યારે પ્રવાસોની અંદર જાય ત્યારે ઘણી એ પ્રશ્નો આવે છે કે કોઈ આર્થિક કારણોસર કોઈ સગવડોના કારણોસર ઘણા લોકો શિક્ષણથી વંચિત રહેતા હોય છે અને પરમ પૂજ્ય આદરણીય સો સોનલ માતાજીનો પણ એવો વિચારધારા હતી કે કોઈ પણ સમાજનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો એના માટે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે ત્યારે એમની જોત વધુ પ્રજલવિત થાય એમનું સપનું વધારે આગળ વધે એ માટે આઈમા દ્વારા અહીંયા આગળ માં સોનલધામ વિદ્યાભવનનું પણ મંગલ પ્રારંભ કરવાનો પણ કાર્યક્રમ રાખેલ છે ત્યારબાદ દુર્ગા શક્તિ તીર્થનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે તેર ચૌદ ને પંદરના રોજ આ આયોજન કરવામાં આવેલ છે જેની અંદર વિવિધ યજ્ઞ અને વિવિધ આયોજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે જેની અંદર પ્રકાંડ વિદ્વાન વેદરત્ન ભગવતાચાર્ય શાસ્ત્રી હિરેનભાઈ ત્રિવેદીના આચાર્ય સ્થાને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે આ ત્રણ દિવસ દરમિયાન તમામ રાજકીય આગેવાનો હોય કે પછી પરમ પૂજ્ય સાધુ સંતો હોય કે પછી અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિઓ અહીંયા રામપરા ખાતે પધારવાના છે અને ચારણ જગદંબાઓ પણ વિશેષથી આખા કાર્યક્રમની અંદર બધા હાજર રહેવાના છે એના પછીનું આયોજન નવરાત્રિનું પર્વ છે અને આરાધના માટે આપણે રાસ ગરબા અને એના પણ નવે નવ દિવસનું આયોજન છે રાત્રે અને સંતવાણી અને ધર્મની ની વાતો માટે સંતવાણીને લોક ડાયરાનું પણ આયોજન છે પ્રકાર નામ કર હમ ભજમ માત કા સે ચુકાયે કરજ હમ એ પરંપરા જે સોનલ માતાજીની પરંપરા છે વાઘગીરીની પરંપરા છે જે મહેશભાઈ અને ગીરીશાપા એ જે કરી છે એ પરંપરાઓમાં આઈ શ્રી રૂપલમાએ અહીંયા રામપરા ખાતે માતાજીનો જન્મ થયો પ્રાગટ્ય થયું અને નવ વર્ષની ઉંમરથી એમણે પ્રાગટ્ય થયા પછી પોતે કંઈક સમાજ માટે કરે અને સમાજને કઈ રીતે એમનું પોતાનું જે પ્રાગટ્ય છે એમનું પોતાનું જે આઈ તત્વ છે એના દર્શન કરાવે એ માટે થઈને માતાજીએ જો જોત પ્રગટિત કરી હતી એના ફળ સ્વરૂપે જે સોનલ મોતાજીના જે સંકલ્પો હતા જે શિક્ષણના સંકલ્પો હતા સમાજ સુધારાના સંકલ્પો હતા એમાં માતાજી ગિરીશાપા ઘણીવાર વાત કરતા હોય મને તો કે માતાજી રૂપલમાં એમ કીએ કે સોનલમાએ જે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે એમાં આપણે તો ખાલી દિવેલ પૂરવાનું છે એ માતાજી રૂપલમાના શબ્દો છે કે આપણે તો ખાલી અહીંયા દિવેલ પૂરવાનું છે કારણ કે સોનલમાં પોતે આ પ્રજ્વલિત કરીને ગયા છે આ શિક્ષણની જ્યોત એટલે રૂપલમાં છે પોતાનું પોતાના કર્મો થકી આ દિવેલ પૂરે છે આમાં અને શિક્ષણધામ સોનલમાંના પ્રેરણાથી એમણે બનાવ્યું છે અને બીજી બધી વાત તો આપણે અહીંયા કરી જ છે કે શું શું અહીંયા બન્યું છે નવ દુર્ગા માતાજીનું મંદિર છે સારું એવું ભોજનશાળા બનાવવામાં આવી છે અને નવ દિવસની આપણે જે નવરાત્રી દરમિયાન અહીંયા જે શ્રીમદ્ દેવી ભાગવત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરમિયાન કથાનું રસપાન છે કથા દરમિયાન ભોજન પ્રસાદ છે અને કાયમી માટે પણ ભોજનશાળા બનાવવામાં આવી છે એટલે લોકો રોકાઈ શકે એના માટે પણ અડતાલીસ જેટલા રૂમ બનાવવામાં આવ્યા છે અને લોકો રોકાય પછી એના માટે જમવાની વ્યવસ્થા માટે ભોજનશાળા પણ બનાવવામાં આવી છે અને ખાસ કાયમ માટે થઈને વિદ્યાર્થીઓ ભણે એના માટે થઈને માતાજીનો જે જૂનો આશ્રમ છે એમણે એમના જૂના આશ્રમમાં એમણે પોતાની ઈચ્છા હતી એટલે માટે તેને શિક્ષણ માટે તેને પોતાનું જૂનો આશ્રમ આપી અને એમાં છાત્રાલયનું નિર્માણ એમણે કરાયું છે અને ખાસ અહીંયા નવદુર્ગા માતાજીનું મંદિર પણ બન્યું છે આ કથા દરમિયાન ખૂબ ભાવિક ભક્તો ચારણ સમાજ ઇતર સમાજ બધા જ વર્ણના તમામ સમાજો અહીંયા ખાસ પધારે એટલા માટે થઈને આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે